આપે શું કહ્યું? મારી કઈ સમજમાં ના આવ્યું વકીલ સાહેબ.
મેં જે પણ કહ્યું આપની સમજમાં બિલકુલ ના આવ્યું?
હમ
તો સીધે સીધું બતાવું છું. રાજકુમારી મોહિનીને રાજ પરિવારમાંથી પૂરી રીતે નિષ્કાસિત કરી દેવામાં આવ્યા. આપના મહારાજ નીલકંઠ રાયજીના સુનેના નામની મહિલા સાથે આડા સંબંધ હતા. ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ ચાલી રહી છે. જલ્દી જ પટ્ટા પર આપેલી જમીનના કાનૂન પર કોર્ટનો ફેસલો આવવાનો છે. આ બધી વાતો આપણે રાજકુમારી હેમાવતીને જઈને બતાવીશું.
ગોવર્ધન વકીલ જે મોઢામાં ચાવે છે એ લોકોના મગજ હોય છે, એવું જે લોકો કહે છે ખોટું નથી હોતું.
શિવબાહુ, મારી ચાપલુસી કરવાની જરૂર નથી.
હમ આ જેટલા પૈસા હું લઈને આવ્યો છું બધા તમને નહીં દઈ શકું.
મારા પૈસા લઈને આવ્યા છો?
મોહિનીના લગ્ન છે ને, તો એના માટે પણ અમુક પૈસા બચાવીને રાખવા પડશે. અને મોહિની હેમાવતીની સગી બહેન તો છે નહીં, એટલે એના લગ્ન કરી એને મહેલની બહાર કરવામાં આવી રહી છે. હવે મારે જવું જોઈએ.
હમ
અચ્છા, લગ્નમાં આવવાનું નહીં ભૂલતા. અને હા, રાજકુમારી હેમાવતીએ કહ્યું છે કે એને આપની સાથે કંઈક વાત કરવી છે.
હેમાવતી, આખરે તમે ધમાકો કરવાનો ફેસલો કરી જ લીધો. પણ હેમાવતી એ મહાવતના કહેવામાં આવી ગઈ તો?
એના કહેવામાં એવું તો થવાથી રહ્યું.
હા, <laughs> હમ.
<laughs>
અરે તું જાય છે? હા જાનકી ફઈ, જઈ રહી છું. તમને બધાને હું હંમેશા યાદ કરતી રહીશ. જ્યારે પણ મળવાનું મન થશે ત્યારે હું પોતે અહીં આવી જઈશ. હમ હવે હું નીકળું છું. છેલ્લા શ્વાસ સુધી હું તને ભૂલી નહીં શકું. આપણે મગજને વશમાં કરી શકીએ છીએ, પણ પોતાના મન અને શરીરને નહીં. હું ઉદયરાજની ધર્મપત્ની બની ચૂકી છું. હવેથી હું માત્ર એમની જ છું. પણ છતાંય હરિકૃષ્ણની જે યાદો મારા હૃદયમાં વસી છે, હું એને નકારી નથી શકતી.
આપ શું કરી રહ્યા છો દીદી?
તું મારી નાની બહેન છે અને તે જે કંઈ મારા માટે કર્યું છે એ કોઈ ના કરી શકે. મને નાગદેવતાઓનો શ્રાપ છે કે મને દાંપત્ય સુખ ક્યારેય નહીં મળે. કદાચ તારી જ પ્રાર્થનાઓથી આ બધું થયું છે.
જોજો, હવે કંઈ પણ અચૂકતું નહીં બને. માણિકપુરના ભદ્રકાલીમાં અને નાગદેવતા તમને ખૂબ જ સુખ આપશે. અને